જેતપુર ગામ પંચાયતની અંદર જે સફાઈ કર્મચારીઓની જે હડતાલ છેલ્લા એક મહિનાથી ચાલુ હતી, એ હડતાલનો આજરોજ સુખદ અંત આવ્યો છે. આની અંદર જે પગાર વધારાની માંગણી કરવામાં આવી હતી તે મુજબ યોગ્ય પગાર વધારો કરવાનો નિર્ણય આજે જેતપુર ગ્રામ પંચાયતના ડેપ્યુટી સરપંચ અને બીજા અન્ય સદસ્યશ્રીઓ હાજર રહ્યા અને તમામ મુદ્દાઓ પર સરપંચ, ડેપ્યુટી સરપંચશ્રીએ ચર્ચાઓ કરી અને સફાઈ કર્મીઓને જે કોઈ માંગણીઓ હતી અને એ માંગણી યોગ્ય હતી એ પ્રમાણે જોતા તેઓની માંગણીને સ્વીકારી અને તેમને કામ પર ચાલુ કરવા માટે આજે સર્વસંમતિથી બંને પક્ષકારો વચ્ચે સમાધાન થતાં આ હડતાલનો આજે અંત આવેલો છે. આ તબક્કે જેતપુર ગામના પંચાયતના સરપંચશ્રી, ડેપ્યુટી સરપંચશ્રી અને સભ્યશ્રીઓનો ખૂબ ખૂબ અમે આભાર માનીએ છીએ. નાના માણસને ખરેખર ન્યાયની જરૂરિયાત હતી અને આપ દ્વારા જે યોગ્ય પગલું લેવામાં આવ્યું છે એ ખૂબ જ સરાહનીય અને અભિનંદનને પાત્ર છે. એટલે અમે ગામના નાગરિકોનો પણ આભાર માનીએ છીએ. અમારા પ્રેસના મિત્રો, મીડિયાના મિત્રોનો પણ આ તબક્કે અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
સફાઈ કામદારો જે હડતાલ પર પગાર વધારા બાબતમાં ઉતર્યા હતા તે હડતાલનો સરપંચશ્રીએ બોલાવી અમોને પગારનો વધારો કરી આવેલો છે અને અમે મંજૂર કરી લીધો છે અને અમે કાલથી કામે લાગી જઈશું.
શું નામ તમારું?
કિશનભાઈ ઝીણાભાઈ હરિજન.